વલસાડના નેશનલ હાઇવે નંબર 48 પરના રસ્તાઓ ખરાબ થઈ જતા ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા. વલસાડમાં વરસાદના વિરામ બાદ નેશનલ હાઈવેના રસ્તા સૂકા અને ખરાબ થઈ ગયા છે. તેની સાથે રસ્તા ઉપર મોટા વાહનોની અવરજવરને કારણે ભારે ધૂળ ઉડી રહી છે, જેને કારણે રાહદારીઓ અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વલસાડના ગુંદલાવ ગામમાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર 48 પર પડેલા વરસાદને કારણે ખાડા પડી ગયા તેમજ રસ્તાઓ ખરાબ થઈ ગયા હતા. ત્યારબાદ તંત્ર દ્વારા રસ્તા પર મેટલ ચોપડી ગયા હતા. વરસાદને વિરામ બાદ રસ્તાઓ સૂકા થઈ જતા ભારે વાહનોની અવરજવરને કારણે હાઈવે પર ભારે ધૂળની ડમરી ઉડી રહી છે. ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકો, રાહદારી તેમજ હાઈવેની નજીક આવેલી દુકાનદારો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગઈ છે. ત્યારે આને કારણે હાઈવે પર અકસ્માત થવાની શક્યતા પણ વર્તાઈ રહી છે. વરસાદને કારણે પડેલા ખાડા અને બિસ્માર રસ્તા ઉપર મેટલ કાંકરી નાખી ખાડા પૂરી દીધા છે, પરંતુ તેની ઉપર વાહન પસાર થતા ધૂળની ડમરી ઉડતા વાહન ચાલકોને દૂરથી આવતા જતા અન્ય વાહનો જોઈ શકતા નથી. સાથે જ બાઇક ચાલકોને શ્વાસ લેવામાં પણ તકલીફ પરેશાની થઈ રહી છે. સ્થાનિકોની એ જ માંગ છે કે આ હાઈવેનો રસ્તો બનાવવા માટે સારું મટીરિયલ વાપરે, ક્યાં તો સિમેન્ટ કોન્ક્રીટનો બનાવે, તો આ સમસ્યાથી લોકો રાહતનો શ્વાસ લઈ શકે એમ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.